સરથાણા પોલીસ મથકના પી.એસ.આઈ. પઢીયાર સહિતના પોલીસ જવાનો દ્વારા ખોટી રીતે ધમકી આપવાની સાથે મૂંઢમાર મારી ખોટા કેસમાં ફસાઈ દેવાની પણ ધમકી આપી તે હોવાના આક્ષેપ સાથે પોલીસ કમિશનરને આજરોજ આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. સુરતમાં પોલીસ સામે હાલ અનેક લોકો આક્ષેપો કરી પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રહ્યા છે, ત્યારે સરથાણા પોલીસ મથકના પી.એસ.આઈ. મહેન્દ્રસિંહ પઢીયાર અને ડી સ્ટાફના પોલીસ જવાનો વિરુદ્ધ આવેદનપત્રમાં માતાવાડી ખાતે રહેતા ભાવેશ ચોથાણી આવેદનપત્ર આપ્યું હતું અને જણાવ્યું હતું કે પોલીસ દ્વારા ખોટી રીતે ધમકી આપી મૂંઢમાર મારવો તેમજ ખોટા કેસોમાં તેને ફસાઈ દેવાની ધમકી આપવામાં આવી છે, જેથી પીએસઆઈ પઢીયાર સહિતના પોલીસ જવાનો સામે પગલાં લેવા માંગ પણ કરાઈ છે.
મારું નામ ભાવેશભાઈ મહેન્દ્રભાઈ ચોથાણી છે.
તમારું નામ?
મારા મિત્રનો ફોન આવેલો કે જગાતનાકા પોલીસ સ્ટેશન આવ, તો હું ત્યાં ગયેલો એના પર્સનલ કામથી. તો હું સાઈડમાં ઊભેલો, તો મેં પાન મસાલો ખાવા મેં માસ્ક નીચે ઉતારેલું. એવામાં મહેન્દ્રભાઈ પઢિયારભાઈ પીએસઆઈ છે સરથાણા જગાતનાકાના, તો મેં માસ્ક નહોતું પહેર્યું, તો એ મસાલો ખાતો હતો, તો એ આવીને મને કીધું માસ્ક કેમ નથી? મેં કીધું સાહેબ, મેં કીધું મસાલો ખાતો હતો એટલા માટે. તો જેવામાં એણે મને કોલર પકડીને લઈ જતા, મેં કીધું સાહેબ જે દંડ થતો હોય આપી દો, હું ભરવા તૈયાર છું. તો એવામાં મને મારવા જ લાગેલા કે ત્યાં રસ્તા ઉપર મારેલો અને અંદર ડિસ્ટાફ રૂમમાં પણ મારેલો હતો.
અત્યારે તમે શું આવ્યા છો અને શું તમને કાન ઉપર કઈ રીતની ઈજા થઈ?
અત્યારે હું સીપી સાહેબને અરજી કરવા આવેલો છું કે મને આ ખોટી રીતના ઢોરમાર માર્યો છે અને મારી માંગ છે કે આવા નિર્દોષ લોકો અને કાનમાં મને 10થી 12 જેવા લાફા મારેલા છે કે અહીંયા થોડુંક ઈજા થયેલી છે, સંભળાય છે ઓછું મને, જેથી મેડિકલ રિપોર્ટ મેં કરાવેલો છે.
તમારી માંગ શું છે?
મારી માંગ છે કે આવા નિર્દોષ લોકોને થવું ન જોઈએ, આની કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
વધુમાં પીએસઆઈ પઢીયાર સહિતનાઓ ખોટી રીતે ભાવેશ ચોથાણી સામે અટકાયતી પગલાં લઈ ખોટા કેસમાં તેમને ફસાવવાની ધમકી આપતા હોય, જેથી તેઓ સામે પગલાં લેવા માંગ કરવામાં આવી હતી. Azhar Qureshi, return news.